ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય તથા જૂનાગઢ જિલ્લા શાખાના સંયુક્ત ઉપક્રમે ‘રેડક્રોસ આપના દ્વારે’ કાર્યક્રમ યોજાયો.
અને
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી જૂનાગઢ જિલ્લા શાખા દ્વારા ટૂંક સમયમાં જિલ્લામાં બ્લડ બેંક કાર્યરત થશે.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના કાર્યક્રમનો પ્રારંભ કરીએ તે પહેલા શ્રી દિનેશભાઈ દુલેસા,
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી જૂનાગઢના પ્રમુખશ્રી અને કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો.
ઉદ્યોગપતિ ચેનો સંજયભાઈ કોરડિયા, માનનીય ધારાસભ્ય શ્રી જૂનાગઢ, શ્રી નિત્ય નૂતન હિમાલયના દાદાશ્રી, અરવલ્લી અરવલ્લીના અદાશ્રી, જતી સતી સંતો મંતોના મુકામ અને ડોક્ટર અજય પટેલ સાહેબ,
આંતરરાષ્ટ્રીય કથાકાર શાસ્ત્રી ડો. મહાદેવ પ્રસાદ મહેતા, સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા સહિતના મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિ. જૂનાગઢ, તારીખ છવ્વીસ. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય તથા જૂનાગઢ જિલ્લા શાખાના સંયુક્ત ઉપક્રમે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી જૂનાગઢના પ્રમુખશ્રી અને કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષ સ્થાને આજ રોજ ‘રેડક્રોસ આપના દ્વારે’ કાર્યક્રમ યોજાયો હતો.
માનનીય ડોક્ટર
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી જૂનાગઢના પ્રમુખશ્રી અને કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે જૂનાગઢમાં રેડક્રોસ સંસ્થા એકસો વર્ષોથી અવિરત નાગરિકોની સેવા નિસ્વાર્થ ભાવે કરી રહી છે, એ ખૂબ જ અદ્ભુત વાત છે.
રેડક્રોસ સોસાયટી ઓગણીસો વીસથી ભારતમાં કાર્યરત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી. કોટેચા, માનનીય ચેરમેન, અખિલ ભારતીય ખેતી બેંક, શ્રી હરેશભાઈ ઠક્કર, પ્રમુખ, જિલ્લા પંચાયત જુનાગઢ.
જૂનાગઢમાં ટૂંક સમયમાં બ્લડ બેંક શરૂ થશે એ ખૂબ જ ગૌરવની વાત છે. ત્યારે કલેક્ટરશ્રીએ જૂનાગઢ જિલ્લા વહીવટી તંત્ર તરફથી જૂનાગઢ રેડક્રોસ સોસાયટીને આધુનિક સેન્ટર બનાવવા માટે બનતી તમામ મદદ કરવા ખાતરી આપી હતી.
ગુજરાત રાજ્ય શાખા અંતર્ગત જુનાગઢ જિલ્લા શાખાના સંયુક્ત ઉપક્રમે આરોગ્યનું સેવા યજ્ઞ ચુડાસમા,
સાથે જ તેમણે જણાવ્યું હતું કે કોવિડ મહામારીમાં રેડક્રોસ સંસ્થાએ લોકોને ખૂબ જ મદદ કરી છે.
માનનીય નગર પ્રમુખ શ્રી ધર્મેશભાઈ ભોસિયા
આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય કથાકાર અને વિદ્યાવાચસ્પતિ શાસ્ત્રી ડો. મહાદેવ પ્રસાદ મહેતાએ આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે સેવાનો ધર્મ ખૂબ જ કઠિન છે, યોગીઓ માટે પણ દુર્લભ છે.
શ્રી નિલેશભાઈ ધુલેસિયા, ચેતનભાઈ અરવિંદભાઈ દાસરા અને
આ સેવાના યજ્ઞમાં જે પણ જોડાય તે ખરા અર્થમાં યોગી નહીં પણ મહાયોગી છે. ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાએ જણાવ્યું હતું કે દેશના અર્થતંત્રને મજબૂત કરવા માટે સરકાર જેટલો જ ફાળો એનજીઓ સંસ્થાઓનો રહેલો છે.
આપણે પહેલાથી ત્રાસદીમાં આહુત એ પુણ્યાત્માઓને યાદ કરી બે મિનિટનું મૌન.
તેમણે જૂનાગઢ રેડક્રોસ સોસાયટી દ્વારા થતી વિવિધ સેવાકીય કામગીરીઓને બિરદાવી હતી. સાથે જ તેમણે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી જૂનાગઢ જિલ્લા શાખાના ચેરમેન શ્રી મહેન્દ્રભાઈ મશરૂને આ માટે અભિનંદન આપ્યા હતા.
પ્રિય વાચસ્પતિ માનનીય ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાજી, શ્રી ભરતભાઈ પરમાર, કિરીટભાઈ વણકર,
આ તકે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના વાઇસ ચેરમેન ડો.
આ બધા જ મહાનુભાવો મંચાસીન છે.
અજય દેસાઈએ જણાવ્યું હતું કે રેડક્રોસ આપણા આંગણે પ્રકલ્પ હેઠળ જૂનાગઢમાં ટૂંક સમયમાં બ્લડ બેંક કાર્યરત થશે.
આ માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા જૂનાગઢ જિલ્લા શાખાને રૂ. એક કરોડના સાધનોની મદદ કરવામાં આવી છે. આ બ્લડ બેંક માટેના લાયસન્સની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે અને ટૂંક સમયમાં જ જૂનાગઢમાં બ્લડ બેંક શરૂ થઈ જશે. આ ઉપરાંત બીજા પ્રોજેક્ટ જેવા કે dental clinic, physiotherapy centre, clinical laboratory, generic medical સ્ટોરના પ્રકલ્પો માટે ગુજરાત રાજ્ય
રાજ્ય અને જૂનાગઢ જિલ્લા શાખા દ્વારા આરોગ્ય આપને દ્વાર એક સરસ મજાનો કાર્યક્રમ યોજાયો હતો અને આ જે રેડક્રોસ સોસાયટી કાર્યક્રમ યોજ્યો છે એમાં ખાસ તો એવું હતું કે હવે જિલ્લામાં બ્લડ બેંકની શરૂઆત એ લોકો કરવા જઈ રહ્યા છે. છેલ્લા સો વર્ષથી આ સંસ્થા જુનાગઢમાં કાર્યરત છે. ઘણી બધી જગ્યાએ એમની અવારનવાર મદદ મળતી રહે છે. ખાસ કરીને જ્યારે કોવિડની પરિસ્થિતિ હતી ત્યારે પણ આ સંસ્થાએ જિલ્લામાં ખૂબ મદદ કરી છે અને આ સંસ્થા આગળ વધુ વધુ સારું કામ કરે એ માટે જિલ્લા વહીવટી તંત્ર તરફથી એમને પૂરતી મદદ મળી રહે એની આજે ખાતરી કરવામાં આવી છે અને એના થકી જિલ્લાના લોકોને ચોક્કસ ખૂબ મોટી સંખ્યામાં લાભ થવાનો છે. એટલે ખૂબ સરસ મજાનો આજનો આ કાર્યક્રમ થયો છે. એ માટે રેડક્રોસ સોસાયટી તમામ સભ્યોને અને ચેરમેનશ્રીનો પણ અમે આભાર માનીએ છીએ, જેના થકી આ સુંદર પ્રવૃત્તિ થઈ રહી છે.
આજે જુનાગઢમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી જિલ્લા શાખા તથા રાજ્ય શાખા દ્વારા એક સરસ મજાના સામૂહિક કાર્યક્રમનું આયોજન થયું. રાજ્ય શાખા દ્વારા આરોગ્યલક્ષી નવા નવા પ્રોજેક્ટનો અમલીકરણ થાય, દરેક જિલ્લા મથકે બ્લડ બેંક બને, દરેક જિલ્લા મથકે દંત દંત દાંતના રોગોની સારવાર થાય, ઊભી થાય, ફિઝિયોથેરાપી સેન્ટર બને, દવાનો સ્ટોર બને અને આવા અનેક કાર્યક્રમોનું આયોજન થાય એ માટેના વિચાર વિમર્શ કરવા માટે રાજ્ય શાખાના અધિકારીઓ, પદાધિકારીઓ આજે અહીં પધારેલા અને એમની સાથે જુનાગઢના નગરજનોની સાથેની એક મિટિંગ કરવામાં આવી. મિટિંગ સફળતાપૂર્વક પૂર્ણ પણ થઈ છે. સૌએ પોતપોતાના વિચારો વ્યક્ત કર્યા અને જુનાગઢમાં બ્લડ બેંક એટલે કે બ્લડ સેન્ટર સ્થાપવું આનો નિર્ણય કરવામાં આવ્યો છે. અને કહેતા આનંદ થાય છે કે વર્ષો પહેલા નગરપાલિકાએ જુનાગઢમાં બ્લડ બેંક બને તે માટે જગ્યા ફાળવેલી, પરંતુ નગરપાલિકા પૂર્ણ થતા મહાનગરપાલિકાનું આયોજન થયું ત્યારે આખું સંવાદ કોમ્પ્લેક્સ બનાવવા નક્કી થતા એ બ્લડ બેંકને ફાળવવામાં આવેલી જગ્યા પાડી નાખવામાં આવી અને ફરીથી બ્લડ બેંકની જગ્યા ઊભી કરવામાં આવી છે મહાપાલિકા દ્વારા. અને એ જગ્યા ઉપર રેડક્રોસ દ્વારા બ્લડ બેંક શરૂ થાય એ માટેના પ્રયાસો ચાલી રહ્યા છે. પચાસ ટકા સાધનો આવી ગયા છે, પચાસ ટકા સાધનો આવવાના બાકી છે. મને આશા છે કે જુનાગઢમાં વર્ષોથી જેની જરૂરિયાત હતી એ આધુનિક અને ખૂબ જ સુવિધાપૂર્વક બ્લડ બેંકનું નિર્માણ થશે અને એ રીતે જુનાગઢના દર્દીઓને આરોગ્યપ્રદ લોહી પ્રાપ્ત થશે એવી આશા રાખું તો અસ્થાને નથી.
ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરતું જૂનાગઢ જિલ્લા અને શહેર Dignity Justice for Human Rights Foundation Dignity Justice for Human Rights Foundation Junagadh જિલ્લા અને શહેર મહિલા ટીમ દ્વારા ભૂદેવોના આરાધ્ય દેવ શ્રી ભગવાન પરશુરામ જન્મોત્સવની ઉજવણી સેવા કાર્ય કરી ને ઉજવવામાં આવ્યો, એટલે કે સિવિલ હોસ્પિટલમાં ગર્ભવતી માતાઓને શીરો જમાડી કરવામાં આવી હતી અને માતૃશક્તિ માટે સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જેમાં ટીમના સીમાબેન મકવાણા પ્રમુખ, જાગૃત જન સેવા મહિલા મંડળ ટ્રસ્ટ, પૂજાબેન રાજપૂત પ્રમુખ, રામસેતુ સેવા સખી મંડળ ટ્રસ્ટ, કિરણબેન રાણીગા, મિતાબેન દવે પ્રમુખ, ખુશી ફાઉન્ડેશન અને ટ્રસ્ટ, ઉર્મિલાબેન રાજપૂત, દર્શનાબેન રાજપૂત સહિત તમામ હોદ્દેદારો અને સભ્યો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને ભવ્ય સફળ બનાવ્યો હતો એમ રાષ્ટ્રીય મીડિયા સેલ પ્રમુખ પાર્થ પંડ્યા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
એ નંબર આ કોનો છે?
હમ.
હાલો, હું તો ઓલી
સીમાબેન, પછી તમે દ્યો એટલે હું ઉતારું.
ફોટો સાઈડમાંથી પડશે. ફોટા સાઈડમાં પડશે. પડતા છે. ના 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 ના. હું અહીંયા છે ને બહુ રહી છું.